અમદાવાદ યાર્ડમાં મિત્રો તમારું સ્વાગત છે અને આજના ડુંગળીના બજાર ભાવ જાણો. અને 11 રૂપિયા. અને 13 રૂપિયા, 13 રૂપિયાની કિલો, 260 રૂપિયાની મણ. આના 12 રૂપિયા, 240.
હા, નામ શેકાવી નાખો.
હા, એ નાસિક ટાઈપ છે. ડુંગળી સારી છે બધી ગોળ. આના 13 રૂપિયા છે. આના 11 રૂપિયા. આના 12 રૂપિયા. જો આ નાસિક છે, આના 250. એનું ખોલેલું છે. આ નાસિક ગોલ કટિંગ બધી. આ 260 રૂપિયાના. કટિંગ બટિંગ બધું સારું જો. આ સાઈઝમાં મોટું છે. આના 240 રૂપિયા છે.